ત્યારે પંચમહાલમાં નવરાત્રીમાં તસ્કરોનો તરખાટ જોવા મળ્યો. ત્યારે ગરબા રમવા ગયેલ પરિવારના ઘરમાં થઈ છે ચોરી. તો શહેરની વલ્લભનગર સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા હતા. ત્યારે શનિવારની રાત્રિએ બે રહેણાંક મકાનોમાં ચોરી થઈ છે. ત્યારે ત્રીજા મકાનમાં મહિલા જાગી જતા ચોરો ભાગ્યા હતા. ત્યારે બે મકાનોમાંથી અંદાજે બે લાખથી વધુની મત્તાની ચોરી થઈ છે. ત્યારે સમગ્ર મામલે પોલીસે પણ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે પંચમહાલમાં નવરાત્રીમાં તસ્કરોનો તરખાટ જોવા મળ્યો છે. ત્યારે ગરબા રમવા ગયેલ પરિવારના ઘરમાં ચોરી થઈ હતી. ત્યારે શહેરની વલ્લભનગર સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા હતા. ત્યારે શનિવારની રાત્રિએ બે રહેણાંક મકાનમાં ચોરી થઈ હતી, જો કે ત્રીજા મકાનમાં મહિલા જાગી જતા ચોરો ભાગ્યા હતા.